અનીશ હસમુખલાલ ખ્યાલી હું એડવોકેટ છું સુરતમાં તારીખ પહેલી એ બપોરે ચાર વાગ્યાની આજુબાજુ મારા શાળાની દીકરી જેનું નામ છે શેફાલી કલાઈઘર એ સિવિલ ખાતે પીડીયાટ્રિક ડિવિઝનમાં ત્યાં નોકરી કરે છે નોકરી પરથી ત્રણને આડત્રીસે નીકળ્યા અને ઘર તરફ મૈરપુર આવવા જવા નીકળ્યા ત્યારે રોડ તરફનો જે આપણે દિલ્હી ગેટ બ્રિજ જે જ્યાં ડાઉન થાય છે ત્યાં કોઈક અજાણ્યા વ્યક્તિએ ટક્કર મારી હશે અથવા તો પોતે જાતે પણ પડી ગઈ હોઈ શકે એ કોઈ પણ સીસી કેમેરામાં કોઈ જગ્યાએ આ ઘટના આવી નથી અને ત્યાં પડી જવાથી કે એને ટક્કર લાગવાથી એક્સિડન્ટ થયું છે અને એને માથામાં હેમરેજ થયું જેના કારણે એને પ્રાથમિક સારવાર માટે સ્મિમેરમાં લઈ જવામાં આવેલા અને ત્યાર પછી આઈ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવેલી અને ગઈકાલે રાત્રે એમનું દેહાંત થયું સુરત સિવિલ હોસ્પિટલમાં કેટલા વર્ષોથી ડ્યુટી કરે છેલ્લા અગિયાર મહિનાથી એ પીડિયાટ્રિક વિભાગમાં ફરજ બજાવે છે જેની ઉંમર છવ્વીસ વર્ષ હતી અને કુંવારા હતા